જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધા આનંદમાં મજા, આનંદ મંગલ? તો મારે આજે તમને વાત કરવી છે કે ખુશખબરીની વાત કરવી છે. ખુશખબર એટલે આપણે ભાંડેડા બધાય મેર કોમ્યુનિટીના બધાય ભેગા થવાના છે અને એ કઈ જગ્યાએ ભેગા થવાના છે એની વિશે મારે વાત કરવી છે, કારણ કે ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલ આયોજિત અને Maher કોમ્યુનિટી એસોસિએશન UK દ્વારા એક નવા સમિટનું આયોજન કરેલ છે, જે કદાચ તમને ખબર નહીં હોય. એટલા માટે મેં કીધું ભાંડેડાને આજે વાતો કરી દઉં કે ભાઈ આપણે બધાને ત્યાં ભેગું થવાનું છે અને જલસો કરવાનો છે અને આનંદ કરવાનો છે. કારણ કે લાઈફની અંદર આપણે ટૂર તો ઘણી કરીએ, આપણે family હારે ટૂર તો કરતા જ હોય, દુનિયામાં બધી જગ્યાએ જઈએ પણ જે બધા આપણા કોમ્યુનિટી સાથે, એટલે આપણા જે બધા મેર દાયરા સાથે જે આનંદ આવે, ભાઈઓને બધાને મળવાની, બહેનોને મળવાની જે આનંદ હોય એ આખો વસ્તુ જુદી છે. ઓલા એકલા તો આપણે જતા હોય ને જઈએ તો કાં પછી આપણે ઘેર પાછા એકલા જ હોય બધા family, તો કાં થોડા બધા ભેગા જતા હોય. પણ આટલા બધા ભેગા family જાય ને જે આનંદ કરીએ અને એમાંય પાછું મનોરંજન થતું હોય ને આ દુઆ ને છંદની પડકારા થતા હોય ને પાછા આપણી ભાષામાં, પાછા આપણી પ્યોર મેરની ભાષામાં. હવે એ મજા જે છે ને એ મજા આખી જુદી જ છે. કારણ કે મારો અનુભવ હું તમને વાત કરું છું કે હું તો ઓલા ટર્કીનું સમિટ પહેલાં જે થયું હતું ટર્કીમાં, એ ત્યારે તો હું પોસિબલ નહોતું મારા માટે જવાનું અને ખબર થોડાક મોડા પડ્યા હતા, કારણ કે અમુક વખતે છે ને આપણે આ ફોલોઅપ ન કરતા હોય એટલે ખબર ન પડે. પણ પછી યુગાન્ડાનું જે સમિટ થયું ને, યુગાન્ડાનું સમિટ તો ત્યારે તો નક્કી જ કરી લીધું, કારણ કે યુગાન્ડા અમે જોકે હું તો 2-3 વખત જઈ આવેલ છે એ પહેલાં પણ આ મેં કીધું યુગાન્ડાના સમિટમાં તો આપણે મૂકવું જ નથી ને જવું જ છે. એટલે અમે જે ત્યાં યુગાન્ડાના સમિટમાં ગયા હતા અને જે મજા કરી હતી ને એમાંય પાછા અમારા મિત્ર વિંજાભાઈ ભેગા હતા ને એમની family ભેગું ને ઓહો હો, અર્જનભાઈ, પછી અર્જનભાઈ કડગિયા, અને બીજા બધા આપણા આખા રાજકોટના બધા જ family, બધા લગભગ બધા family હતા અને જાણીતા પાછા આપણા, ને એવી મજા કરી, એવી મજા કરી કે એની તમે વાત જ જવા દ્યો. પૈસા દેતા આવી મજા ન થાય એમ. નકર માણસને પૈસા એવું કંઈ નથી કે માણસ બુક તો કરતા હોય ને દુનિયાની અંદર દુનિયા ગમીને બધી જગ્યાએ જાય છે અત્યારે, એવું નથી કે કંઈ નથી જતા, પણ આ જે મજા છે ને એ આખી જુદી જ મજા છે. પાછું તો કંઈ એક વસ્તુ પછી એને આયોજન બધું જે કર્યું હતું એમાં ને એમાં એ રણમલભાઈ, આપણે રણમલભાઈ કેશવાલા ગ્રુપ અમારા વિસાવાડાના, મારા તો કાકા થાય, રણમલ કાકા કહું હું તો, ભલે મારાથી થોડાક નાના છે પણ કાકા થાય કાયદેસર, એટલે એમાં કાકા જ કહેવા પડે ને. હવે એની ત્યાં જે એનો લોકો આયોજન કર્યું હતું ને એ છોકરાએ જે મહેનત કરી હતી અને આખું જે સમિટને જે એક એવો કલરફુલ રંગ આપ્યો હતો એની તમે વાત જ જવા દ્યો. આટલા બધા હેલ્પફુલ થયા હતા કે છે જ્યાં ઉતરીએ ને એરપોર્ટે તો ત્યાં સીધા હામાં જ આવ્યા હતા અને હામાં આવ્યા એટલે આપણને કંઈ કરવા નહોતું દીધું, બધું એવરીથિંગ વોઝ રેડી ત્યારે. ત્યાંથી આપણે ટ્રાન્સપોર્ટનું બધું એને કરી દીધું, રિસોર્ટ સુધી મૂકી જાય, રાઈટ. પાછા જવાના હતા ત્યારે પણ એવું બધી ગોઠવણ કરી દીધી હતી એની. એટલે ખરેખર રંગ દેવો પડે અને બહુ મહેનત કરી હતી છોકરાઓએ અહીંયા બધાએ, કારણ કે આખું બહુ મોટું ગ્રુપ છે આપણું કેશવાલા ગ્રુપ અને બીજા પણ ઘણા બધા આપણા ભાઈઓ ત્યાં છે બધાય. તો બધાએ બહુ મહેનત કરી હતી અને મજા આવી હતી. અને પાછો ત્યાં મણિયારો કર્યો હતો અમે, જોરદાર મણિયારો હતો. હે, પાછા તો કલાકાર પાછા તો અહીંથી છે આપણે આવ્યા હતા, India થી કલાકાર આવ્યા હતા. એટલે બહુ આનંદ કર્યો હતો અને એવો આનંદ આમ એકલા એકલા ન થાય ને પાછું બધું ખાવું પીવું બધું આપણું પાછું બધી જાતનું એમ કે ટૂંકમાં જે ખાવું હોય એ છૂટ એમ ને ઓલ ઇન્ક્લુઝિવ જેવું હતું બધું, એટલે ખાવા પીવાનું ને રહેવાનું, એટલે બહુ મજા આવી હતી. અને એમાં પાછો જે રિસોર્ટ હતો એ રિસોર્ટ પણ બહુ ફાઇન હતો ત્યાં પણ.
Right Honorable Madam Rebecca Kadaga, First Deputy Prime Minister of Uganda and Minister of East African Community Affairs for Uganda, and also the former Speaker in the Parliament of Uganda. We welcome you, Madam. We welcome Mr. Sam Engola, Senior Advisor to the President of Uganda.
હવે આજ હાંજે હે ને આપણે ડિનર લઈને બધા આ હોલમાં આવ્યું. આપણા જે દેવરાજભાઈ ગઢવી આવ્યા.
આ વખતે જે સમિટ કર્યો છે ને એ છે નોર્થ સાયપ્રસમાં. નોર્થ સાયપ્રસમાં એટલે એ પાછું એ જગ્યા એવી છે મસ્તીની કે તમે પાછળ જોઈ શકો કે એમાં કંઈ બાકી જ નથી. એ પણ 5 સ્ટાર રિસોર્ટ છે જોરદાર. અને પાછા આપણા બધા ભાઈઓનો લગભગ બધાનો સમાવેશ થઈ જાય ત્યાં. બહુ મોટી વિશાળ જગ્યા છે અને પાછી દરિયાની બાજુમાં હાવ. અને એ વેધર પાછું એક જોરદાર હોય ત્યારે તો બરાબર ઉનાળો હોય એટલે બહુ મજા આવે. અને પાછા બધી જાતના ટૂંકમાં એમ કે ત્યાં પણ ખાવા પીવાની કોઈ સીમા નથી, કારણ કે આ ટર્કીની બાજુમાં બધું ટર્કીનું, ટર્કી સાઈડમાં આવ્યું થોડુંક એમ, એટલે ત્યાં છે ને થોડુંક સ્પાઇસી ને બધું મળે આપણા જેવું એમ. ને છતાંય આપણે તો ત્યાં બધા કહેશે એ પ્રમાણે બનાવી દે, ત્યાં બનાવશે પણ એવું નથી કે કંઈ નહીં બનાવે. પણ જે મજા આવી છે ને એની તમે વાત જવા દ્યો. એટલે છે ને તમારે હવે આમાં છે ને બહુ કંઈ બહુ ઓલું કરવાનું નથી, વિચારી નથી કરવાનો ને જલ્દી બને ને એમ જવાનું છે આપણે. અને એ સમિટમાં બધાય ગમે તે આવી શકે આપણા ભાઈઓ, મેરભાઈઓને ગમે એ family સાથે આવવું હોય, એકલા આવતા હોય, ગમે તે આવતા હોય, રાઈટ. એ પણ family સાથે આવે તો વધારે મજા આવે, કારણ કે બધા પાછા આપણા ભેગા હોય એટલે કાંઈ આપણે ઘરે પણ ચિંતા નહીં, કારણ કે દાયરો બધો ભેગો પાછો, એટલે આનંદ આવીએ પણ એમ એ પાકું છે. અને એક હોલિડેની હોલિડે થઈ જાય આપણે, અને પાછા આપણે બધા ભેગા થઈએ, વિચાર વિમર્શ થાય, હે કંઈક થોડી ઘણી મંત્રણા થાય એમાં, પછી પાછા આપણે એકબીજાને ઇન્ટરેક્શનમાં આવીએ. ઘણા એને બધા ઘણા છોકરીઓ ગોતતા હોય, ઘણા છોકરાઓ ગોતતા હોય, કારણ કે બધા અત્યારે એવું પણ છે આપણા, કારણ કે દુનિયાના એક, કારણ કે આપણે છે ને ડિસ્કનેક્ટ થઈ ગયા છે, આપણે ડિસ્કનેક્ટ થઈ ગયા છે, કારણ કે UK તો અહીંયા બધા UK માં બધા જુદા જુદી જગ્યાએ રહેતા હોય, પછી બીજા કન્ટ્રીમાં બધી, અત્યારે તો આખી દુનિયામાં આપણે આપણા માણસો રહીએ છે બધી જગ્યાએ, દુબઈમાં રહીએ છે, અમેરિકામાં રહીએ, કેનેડામાં રહીએ. તમને ખબર નહીં હોય કે ક્યાં કઈ જગ્યાએ નહીં હોય એમ. આખા યુરોપમાં ઘણી જગ્યાએ બધા આપણા માણસો ભાઈઓ રહીએ છે. તો બધાયને આમંત્રણ છે અને તમારે જલ્દીથી જલ્દી બુક કરાવી દેજો. એની વેબસાઇટ ઈ છે એટલે. અને આ જે છે ને રિસોર્ટ એ છે કાયા આર્ટિનસ રિસોર્ટ એન્ડ કસિનો, રાઈટ. હવે એને છે ને ડિટેલની બધી આપી છે અને હું આમાં એવું હે તો મૂકી દઈશ કે એકાદો ફોટો કે કંઈક કે એની લિંક કે જે કંઈ કે ક્યાં બુક કરવાનું છે અને શું કરવાનું છે, બરાબર? તો એના માટે મેં કીધું આજે છે ને મારે એ તમને એ કહેવું છે કે અમે જે મજા કરી હતી યુગાન્ડાની અંદર એ હજી એવી ને એવી યાદ આવે છે. ત્યાં પાછા આપણો દાયરોય ઘણો પાછો ને પાછી તો ટૂર કરી હતી ત્યાંથી, તે આપણે બધી જગ્યાએ કકીરા ને જીંજા ને એ બધી જગ્યાએ ફરી આવ્યા પાછા. અને લુગાઝી સ્પેશિયલી મહેન્દ્રભાઈ મહેતા કે જે સુગરકેન ફેક્ટરીના બહુ ને આપણા પોરબંદરના પાછા, અને આપણા હવામાં ઘરના જેવું એમ, ઘરવટ જેવું, કારણ કે મૂળ ગોરાણાના એ પાછા, ગોરાણા આપણું ગામ છે ન્યાના. તો એને તો આમંત્રણ દીધું હતું કે તમે ખાસ આવજો બધાય, અને એને ત્યાં એને ઘરે ગયા હતા ટૂંકમાં એમ. અને ઘરે જઈને ત્યાં પછી ઓહો એને શેરડીનો રસ હતો કોઈ જોરદાર, ભજીયા તાજા ગરમા ગરમ ભજીયા ખવડાવ્યા હતા એને, બહુ મજા આવી હતી ને આનંદ કર્યો હતો. તો આ વખતે બધાને પાછું આમંત્રણ છે. મેં કીધું આજે ભાંડડાને બધાને કહી દઉં કે કારણ કે ઘણાને હજી તો ખબર નથી, અને જલ્દી જેમ કર્યો ને એમ જલ્દી તમારું બુકિંગ થાય ને થોડું ઘણું સસ્તું પડે આપણને એમ. કારણ કે એવું કંઈક એવી ઓફરમાં કર્યું છે કે 100 રૂમ પહેલાં 100 રૂમ છે એના કંઈક થોડાક ઓછા ચાર્જ કર્યા ને પછી પાછા બસ બીજા 100 રૂમ કરીએ ને થોડા વધારે ચાર્જ કરીએ, એવું બધું છે. પણ હવે ચાર્જ ને તો પૈસા ને તો પૈસા છે ને, જો પૈસા માણસ પાસે ના હોય એના તો વાત જ નતું કરતો, પણ જેની પાસે છે પૈસા, હે ને એ પૈસામાં પછી આપણે વિચાર કરીએ કે ઓહો આ તો થોડુંક મોંઘું છે ને આપણે આના કરતાં તો બીજે આપણે જાય, પણ બીજે જઈએ એટલે બધા અહીંયા ભેગા ન હોય આપણા ભાઈઓ, રાઈટ? જઈએ તો ખરી આપણે બધાય, હે ને ફરવાય જઈએ છીએ ને આનંદી કરીએ છીએ, પણ ઓલી જે આનંદ છે ને એ આખો જુદો આનંદ છે ને એ પાછા ભેગા બધા મળીએ એટલે તો આપણે અંદરથી હવે આમ ફુવારા, આમાં હરખના ફુવારા ફૂટે એવડા જેવો એમ કે હરખને અંદરથી, કારણ કે આપણે છે ને પહેલેથી એક જ વસ્તુ છે કે આપણે લાગણીશીલ તો છે જ મેર, કે લાગણી તો ઘણી બધી એમ ને એમાંય પાછા આપણે હા મરે પડીએ ત્યાં સુધીની વાત છે કે ભાઈ એકબીજા પ્રત્યે એમ. તો આવો બધો કંઈક આવો કંઈક કાર્યક્રમ થતો હોય ને એમાં પછી આપણે ન જઈએ તો આપણે મિસ કરીએ ટૂંકમાં, કારણ કે આ લાઈફમાં આવો લાવો પછી છે ને પાછું ઘણી ઘણી ન મળે એમ. એ એક વખત જે વયું ગયું એ વયું ગયું. તો હું તમને બધાને આમંત્રણ આપું ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલ વતી. જો આમાં હે ને આમ આપણે કંઈ મેં કોઈ હારે વાતી નથી કરી, કોઈ ભાઈઓ હારે કે કોઈની વાત કોઈ વસ્તુ નથી, મેં સાંભળ્યું છે અને મેં એની ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલની વેબસાઇટમાં જોયું છે અને વોટ્સએપનું એક ગ્રુપ છે, આપણે યુગાન્ડા જ્યારે ગયા હતા ત્યારનું જે ગ્રુપ છે એની અંદર આ બધું આવ્યું છે. એટલે એ આવ્યું એટલે મેં સીધે સીધો જ અને ભાઈને જ્યાં બુકિંગ કરવાનો છે એને ફોન કર્યો છે, તો હજી એ કહે છે કે અમે બધું એ કે સોર્ટ આઉટ કરીએ છીએ આ બધું ને સોર્ટ આઉટ કરીને તમને કહેવું જલ્દી જલ્દી, એટલે આપણે છે ને જલ્દી કરવાની. તો એવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું, પણ આ છે ને તક ભૂલતા નહીં, આપણે બધા અહીંયા મળવાનું છે. ક્યારે?
ઓક્ટોબરની 9 તારીખથી 14 તારીખનું છે. ઓકે, ઓક્ટોબરમાં, હા, ઓક્ટોબર 9થી 14 તારીખને, બરાબર? તો ભૂલતા નહીં અને ત્યાં મળશું આપણે ને આનંદ કરશું ને મોજ કરશું ને જલસો કરશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.